આપ સૌનું સ્વાગત છે. સર્વે મિત્રના મિત્રો જે છે, આજે વિશ્વ પ્રેસ મીડિયા દિવસ છે, તો આપ સૌને શુભેચ્છા પણ આપીએ છીએ બ્રહ્મ સમાજ વતી. અને ખાસ આજે રાજકોટથી એક એવા યુવા બ્રહ્મ આગેવાન કે જે બ્રાહ્મણ સમાજનું બિન રાજકીય રીતે નેતૃત્વ કરે છે, એવા મિલનભાઈ શુક્લ આજે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને તેઓને હું વિનંતી કરીશ કે આગામી બ્રહ્મ સમાજના કાર્યક્રમની રૂપરેખા આપે. આદરણીય મિલનભાઈ શુક્લ સાથે યુવા સાથી જપીનભાઈ, નૈતિકભાઈથી માંડીને જગતભાઈ શુક્લ, શૈલેષભાઈ, મૌલિનભાઈ, રાજેન્દ્રભાઈ, 17 તાલુકાના સર્વે આગેવાનો, નિમેશભાઈ જોશીથી માંડીને દરેક મિત્રો અહીંયા છે, દરેકનું સ્વાગત છે. અને હું વિનંતી કરીશ ભાઈ મિલનભાઈને કે તેઓ આજની આ પત્રકાર વાર્તાને સંબોધે.
આગામી 7 ડિસેમ્બર રાજકોટ ખાતે અટલ સરોવર જે આવેલું છે ત્યાં અમારું એક શક્તિ પ્રદર્શન છે અને એ શક્તિ પ્રદર્શન કરવાની જરૂરિયાત બ્રાહ્મણોએ એટલે ઊભી થઈ છે કે તમામ રાજકીય પક્ષો, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, આ તમામ રાજકીય પક્ષો જે બ્રહ્મ સમાજની અવગણના કરી રહ્યા છે સતત અને સામાજિક અવગણના ઉપરાંત અમારા ઘણા બધા મુદ્દાઓ છે કે જે અમારી કર્મકાંડને લગતા મુદ્દાઓ છે, અમારા પૂજારીઓને લગતા મુદ્દાઓ છે, અમારા ધાર્મિક ટ્રસ્ટોને લગતા મુદ્દાઓ છે. આ તમામ મુદ્દાઓને લઈ અને અમે એક શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છીએ. આ શક્તિ પ્રદર્શનનો હેતુ ફક્ત એટલો છે કે બ્રાહ્મણોનું રાજકીય વર્ચસ્વ વધે અને આખા ગુજરાતમાં જે વેરવિખેર બ્રહ્મ સમાજ છે એમની ખાસ નોંધ લેવાય અને 70 લાખ બ્રાહ્મણો જ્યારે ગુજરાતમાં રહેતા હોય ત્યારે એની કોઈ રાજકીય અવગણના કરી શકે નહીં, આવું હું સ્પષ્ટપણે માનું છું. અને અત્યારે હું પ્રવાસ ઉપર છું, એ પ્રવાસને અનુલક્ષીને આજે હું અમદાવાદ ખાતે પણ અહીં 17 તાલુકા બ્રહ્મ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છું. ત્યારે બધાને હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે મોટી સંખ્યામાં રાજકોટ ખાતે હાજરી આપી અને એક બ્રહ્મત્વ ઉજાગર કરવાનો આ સમય છે. જ્યારે તમામ રાજકીય પક્ષો આપણી અવગણના કરી રહ્યા હોય ત્યારે રાજકીય ગુલામીમાંથી બ્રહ્મ સમાજ બહાર આવી રહ્યો છે અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાવા માટેથી થનગની રહ્યા છે. અને બાકીનું આપ 7 તારીખે જોઈ શકશો કે રાજકોટ ખાતે બ્રાહ્મણ યુવાનોના મનમાં શું ચાલી રહ્યું છે એ સંખ્યાના રૂપમાં ઉજાગર થશે.
કેટલા લોકો જોડાય તેમ લાગે?
આની ચોક્કસ સંખ્યા હું ન કહી શકું, પણ આંકડો લાખોમાં હશે, હજારોમાં નહીં હોય.
70 લાખ તમે બતાવ્યો, બરાબર? આપણી સંખ્યા બ્રહ્મ સમાજની 70 લાખમાંથી કેટલી 2-5 લાખ.
હવે એ આંકડો આપણે ચોક્કસ ન કહી શકીએ, પણ એક શરૂઆત થઈ છે કે ગુજરાતમાં બ્રાહ્મણ પણ પોતાનો હક માંગતો થયો છે, એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અને યુવાનોનો અત્યારે હું પ્રવાસ ઉપર છું, અનેક જગ્યાએ મને જે પ્રતિભાવ મળી રહ્યા છે એ જોઈને મને એવું લાગે છે કે આંકડો હજી ચોક્કસ આંકડો 1 તારીખ પછી જ આવી શકે.
બધા સંગઠનો ઘણા ચાલે છે બ્રહ્મ સમાજના, બરાબર? એમાં બધા વહેંચાયેલા છે બ્રહ્મ પૂજક, કોઈ બીજા સંગઠનમાં, કોઈ ત્રીજા સંગઠનમાં. પછી છેલ્લે શું થાય છે કે બધા મિટિંગ કરે છે, આયોજનો કરે છે, પછી પાછા ભૂમિ બીજા દિવસે પાછા એ સુધી ગોઠવાઈ જાય. કોઈને એમ નથી થતું 64 લાખ 70 લાખ એક જ જગ્યા ઉપર ભેગા થાય.
મેં તમને પહેલા જ કીધું કે આ રાજકીય ગુલામીમાંથી બ્રહ્મ સમાજ બહાર આવી રહ્યો છે અને પહેલી વખત પોતાની મનસા, પોતાના મનમાં કે લોકલ બ્રાહ્મણોના મનમાં શું ચાલી રહ્યું છે એ ઉજાગર કરવા માટેથી અમે આ શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું છે. નહીતર તો અમે સરકારને કે વિપક્ષને પક્ષને અમે માંગી શકતા કે ભાઈ અમને આ આપો આ આપો, પણ પેલા ધમાકો કરો તો જ તમારો અવાજ સંભળાય, આવું હું સ્પષ્ટપણે માનું છું, કારણ કે હું બ્રાહ્મણ છું, મારી વિચારધારા ક્યારેય નબળી ન હોઈ શકે અને એ ધમાકો બ્રાહ્મણ યુવાનો 7 તારીખે રાજકોટમાં કરવા જઈ રહ્યા.
સાહેબ, આપણો બ્રહ્મ સમાજનો ટોટલ કીધું છે, સંસ્થા કેટલું ચલાવે છે બ્રહ્મ સમાજ?
અલગ અલગ જે સંગઠનો ઊભા થયા છે, અમારે બહુ દુઃખ સાથે કહેવું પડે મારે કે મોટા ભાગના અમારા જે સંગઠનો છે ક્યાંક ને ક્યાંક કોઈ આપણને એવું લાગે, બ્રાહ્મણોના મનમાં એવું છે કે આ રાજકીય પાંખ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે અમે યુવાનોના માધ્યમથી એક એવો પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ કે વાસ્તવિક રીતે બ્રાહ્મણોને એક મજબૂત સંગઠન મળે.
એ દાદા બધા સંસ્થા આપણો સાથે ચલાવશે.
અત્યારે મોટા ભાગના સંગઠનો અમારી સાથે જોડાણેલા જ છે, એમનામાં આવડું મોટું આયોજન શક્ય નથી, પણ કદાચ 2-4 સંગઠન હજી બહાર હશે તો એ પણ આગામી 1-2 દિવસમાં જ આપને જાણવા મળશે.
સમાજ જ્યારે ઊભી થાય છે ત્યારે સમાજ માટે એક સમાજ હોય છે, પણ આપણો બ્રહ્મ સમાજમાં કેટલા એવા છે જે અમે અમુક આ પાર્ટીમાં છે, અમુક આ પાર્ટીમાં છે, આ બંને એક તરફેણ કરે છે, બધા એ સૂર્યના સામે લડે છે. પછી આપણું એવું રીતે
આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે.
એક આ પરિસ્થિતિ એટલે નિર્માણ પામી છે. મેં પહેલા જ કીધું કે બ્રહ્મ સમાજના સંગઠનો, અમુક સંગઠનો, અમારે કોઈનો વિરોધ નથી, મારે કોઈનું નામ લેવું નથી, પણ ક્યાંક ને ક્યાંક લોકોને પણ એવું લાગે છે, બ્રહ્મ સમાજને પણ એવું લાગે છે, એટલે રાજકોટ ખાતે જે વસ્તુ જવા થઈ રહી છે એ આપ બધા જાણો છો અને મારી આખા ગુજરાત મને ઓળખે છે. મારા માટે કોંગ્રેસ, ભાજપ કે કોઈ રાજકીય પક્ષ ગૌણ છે, મારા માટે સર્વપ્રથમ મારો સમાજ છે અને મારી 12 વર્ષની જે 15 વર્ષની મહેનત છે એ મહેનતના ફળ સ્વરૂપ આપ રાજકોટમાં જોઈ શકશો કે બ્રહ્મ સમાજ એક છે.
સાહેબ, ઘણા બધા જોયા છીએ વર્તમાન કાળમાં તમે રહ્યા છો. એના બધા એવું છે, બ્રહ્મ સમાજને આગળ કરે છે, પછી પોતા સત્તા પર બેસી પછી સત્તા લઈ લીધા છે, અત્યારે એનું ગુણગાન કરે છે, એવા વિશે.
એની આખી જો હું વ્યાખ્યા કરવા બેસું તો ખૂબ લાંબી છે, પણ બ્રાહ્મણોને કોઈએ ક્યારેય પ્રતાડિત કર્યા નહોતા, એટલે બ્રાહ્મણો એકજૂટ નહોતા અને પહેલેથી બ્રાહ્મણ સત્તામાં રહેલો છે એટલે સત્તા મેળવવા માટે પ્રયત્ન કરે એ સ્વાભાવિક વાત છે. પછી ગમે એ રસ્તા અપનાવ્યા, પણ જે સમાજને તોડવાના બધા રસ્તા કોઈ અપનાવ્યા હોય તો એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. આવો રસ્તો ખરેખર કોઈએ ન અપનાવવો.
સાહેબ, એક વસ્તુ,
વાંધો નહીં.
અવગણના કઈ રીતની કરવામાં આવે?
બ્રહ્મ સમાજમાં એવું છે કે આપણું પરશુરામ ગુરુજી શીખાવે છે કે કોઈ તારા સાથ લેવાનું નહીં, પોતે સાથ ચાલે છે, એના સાથે જુડતા રહે. એટલે સત્તા લેવાનું નહીં, સત્તા પોતે યોદ્ધા હતા.
એ જ
તમને કદાચ વડીલ ખબર નહીં હોય, પરંતુ આની જાહેરાત પણ ફક્ત ને ફક્ત મેં એકે કરી છે, દ્વારકા જગત મંદિરમાંથી કરી છે અને ભગવાન પરશુરામને આદર્શ માનનારો હું બ્રાહ્મણ છું. મારી સાથે જ્યારે મેં જાહેરાત કરી ત્યારે પણ આપ જોઈ શકો છો કે કોઈ નહોતું, અને અત્યારે લોકો આપોઆપ બધા પક્ષના લોકો, બધા સમાજના વિવિધ સંગઠનો જોડાઈ રહ્યા છે. એ જોતા એવું લાગે છે કે ભગવાનની જે વિચારધારા હતી એ યોગ્ય હતી અને હું યોગ્ય ટ્રેક ઉપર છું.
તો 7 તારીખે યોજાવાનું છે, એમાં શું મુખ્ય મુદ્દાઓ હશે?
અમારો મુખ્ય મુદ્દો ફક્ત મેં જેમ કીધું એમ દરેક રાજકીય પક્ષો જે અમારી અવગણના કરી રહ્યા છે એમની પાસેથી બ્રાહ્મણ યુવાનોને પૂરતું પ્રતિનિધિત્વ મળે અને અમારા જે વર્તમાન સરકાર જે છે એની પાસે અમુક અમારી માંગણીઓ છે જે અમે એમને લેખિત આપવાના છે.
એટલે સમાજને અનુલક્ષીને જ હોય છે, ખાલી આ માંગણી?
સમાજની.
નહીં, સમાજની જ માંગણીઓ છે, પણ જે સત્તા પક્ષમાં છે એને અમે લેખિતમાં આપવાના છે.
સમાજ માટેની જ.
સત્તા પક્ષ તો આવકાર ના કરે. બ્રહ્મ સમાજને ક્યાં એ કાઢે છે?
એના.
એના.